સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આપણે તમને વિડીયો ઉતાર્યો જે દી તે દી છેલ્લે કીધું હતું સોમવારનું, પણ કાલે પછી મેળામાં જવાનું હોય તો મેળામાં બહુ ટ્રાફિકના હિસાબે નેટવર્ક ઓછું આવે, તો મેળામાં વહી જાઉં તો ત્યાં પછી બેનો સાડી સિલેક્ટ કરીને ફોન કરે ને તો ફોન ન લાગે, એટલે આપણે કાલે વિડીયો મૂક્યો નહોતો. મેળામાં તો વરસાદ ચાલુ થયો, નહીં હોય તો આજે પણ જાશું, પણ વિડીયો અત્યારે આવી જશે. તો આપણે વેટલેસ કાપડમાં એકદમ મસ્ત અવનવી વેરાયટીમાં સાડી લઈને આવી ગયા છીએ. અલગ અલગ બધી વેરાયટી છે. હું બ્લાઉઝ પાલવ આવશે એ બધુંય બતાવતી જઈશ. 200 રૂપિયાની સાડી છે અને 1000માં 6 સાડી મળશે. જો કોઈને પણ જોતી હોય તો ફટાફટ ઓર્ડર બુક કરજો. એક જ સાથે 1000માં 6 સાડી. એક સાડીનો ભાવ 200, બે સાડીનો ભાવ 400, ત્રણ સાડીનો ભાવ 600, ચાર સાડીનો ભાવ 800 ને પાંચ લ્યો તો 1000માં. ભેગી 6 લ્યો ને તો જ 1000માં 6 ભેગી સાડી લેશો ને એક જ સાથે 6 સાડી લેશો તો 1000માં આવશે. બાકી એક બેનો ભાવ 200 જ રહેશે. એક પીસ જોતો હોય તો પણ તમને 200માં, બે પીસ જોતા હોય તો 400માં મળી જશે. ગાળા બોર્ડરમાં નેવી બ્લુ કલરમાં સાડી છે અને જેટલો સ્ટોક ગાળા આપણે છે ને એ બતાવી દઈશ, કેમ કે બહેનોને સિલેક્ટ કરવામાં કોઈ પણ જાતનું કન્ફ્યુઝન ન થાય કે બેને થોડીક સાડી મૂકીને જબરો સેલ મૂકી દીધો, એવું નહીં કરું. એટલે તમે પહેલાં છે ને આખો વિડીયો જોઈ સાડી જોઈ લેજો. લીલો કલર છે ને જાંબલી ગાળા બોર્ડરમાં આવશે ને જેમાં પટોરાની ડિઝાઇન આવશે. વેટલેસ કાપડ પોચું આવે એકદમ. આપણે જે રનિંગમાં સાડી પહેરતા હોય ને ઘરમાં, એ આપણે એનું બાંધણીમાં બ્લાઉઝ આવશે, પટોળાની ડિઝાઇન આવે ને એવો એનો પટો આવશે. લગભગ બધી જ સાડીમાં બ્લાઉઝ આવશે એ બતાવતી જઈશ ને પાલવ તો નથી આવીએ તો પાલવ પણ બતાવતી જઈશ. આ બ્લાઉઝ મરૂન કલરનું, આ પાલવ. એક જ સાથે રનિંગમાં પહેરવા કોઈ પણ બહેનોને જોતી હોય તો 6 સાડી એ સીધો ફાયદો. આમ તો એક પણ સાડી લ્યો તો પણ તો એનો પણ ભાવ 200 રૂપિયા જ છે. કુરિયર ચાર્જ તમારી ઉપર રહેશે. એક ચાર્જમાં 3 સાડી આવી જશે. પછી બ્લુ કલરમાં કેરીવાળી ડિઝાઇન છે. આમાં પણ બ્લાઉઝ તો છે. હવે આમાં ક્યાંક અત્યારે તો મુકાઈ ગયું છે. એનું એવું છે કે આપણે 24 કલાક ચાલુ છે, આપણે કોઈ દુકાન કે નથી, ઘરેથી કરીએ છીએ. આપણે તો તહેવાર હતો એના હિસાબે આપણા બ્લોગ બંધ હતા. હવે આપણા રેગ્યુલર બ્લોગ ચાલુ થઈ જશે. બ્લુ કલર છે, આપણે બ્લુ કલરમાં એનું બ્લાઉઝ આવશે. આખી સાડીમાં આ રીતના ચોકઠા આવશે, નીચે બોર્ડર પટો પ્રિન્ટેડ પટો આવશે.
ઘરે તો મેં મીડિયામાં પણ કીધું હતું કે તમારે આ રીતના આવશે. ઘરે કોઈને પણ આવવું હોય તો એ આવી શકે છે. બાકી બ્લોગ આપણે બંધ હતા. હું ઘરેથી જ કરું, મારી કોઈ દુકાન નથી, એટલે 24 કલાક ચાલુ હોય. તહેવારના હિસાબે આપણે આડા ક્યાંય આજુબાજુ આમ ગયા હોય કંઈ મેળામાં કે તો પછી આપણે ઘરે ન હોય તો ફોન કરીને આવવું. આ તમારે હોલસેલ ભાવે જોઈએ તો પણ નીચે આપણે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરજો, તમને હોલસેલ ભાવે પણ મળી રહેશે. ને બ્લુ કલર છે, પાંદડાના પત્તા આવશે, એકદમ મસ્ત છે. આમાં બ્લાઉઝ નથી, ઘણી બધી સાડીમાં બ્લાઉઝ નથી પણ આવ્યા. ઘણી બધી સાડીમાં બ્લાઉઝ પાલવ પણ આવ્યા છે. આ વેરાયટીમાં ત્રણ કલર છે ને ત્રણેયમાં પાલવ છે, જાંબલી કલરની છે, એકદમ મસ્ત ઝીણી ડિઝાઇન છે. અને સાંધો તમારે પાટલીમાં વયો જશે. તો આ પણ એકદમ મસ્ત ઝીણી ડિઝાઇનમાં છે. કાપડ એકદમ સરસ આવશે, પોચું આવશે. પછી ગુલાબી કલર છે, જેમાં આવી રીતના ડિઝાઇન આવશે, રાણી ગુલાબી ફૂલવાળી, અલગ અલગ વેરાયટીમાં છે. જોવો, ખુલ્લા ભેગી આખી જ સાડી નીકળી છે. કેમ કે આ માલ આવ્યા પછી મારે સીધો તહેવાર આવી ગયો હતો, એટલે મેં એમને એમ રાખી દીધી હતી આ સાડીઓ. બ્લોગ બનાવ્યો તો થોડીક જ સાડીનો. આ પણ આપણે 200 રૂપિયાનો ભાવ છે આખી સાડીની છે. એ જે આપણે 1000માં 6 કીધું એમાં જ આવી ગઈ. એમાં આ રીતનું મારે બ્લાઉઝ આવ્યું છે, જે હું તમને બતાવી દઉં. આ પણ એકદમ જાંબલી કલર ઉપર ઘાટો રતારો કલર છે, જેમાં આખામાં ફ્લાવરના પાંદડા આવશે. આ બધી સાડી સાંધો જ છે. ક્યારેક એવું થતું હોય આપણે માલ ખોયલો હોય ને નીકળી જાય ફ્રેશમાં, આખી એક નીકળી છે. આપણે એ પણ તમને ચાલુ બ્લોગે જ બતાવી દીધી. આપણે એનું બ્લાઉઝ છે. અત્યારે આમાં ઓલ કલર છે, બધાય એટલે બધા કલરમાં મળી જશે. વેટલેસમાં લીલી આવશે, ગુલાબી ને લીલા મસ્ત ફૂલ આવશે, એકદમ ઝેરી લીલો કલર છે. આમાં આપણે બ્લાઉઝ નથી. કોઈ પણ તમારે કોન્ટ્રાક્ટ મેચિંગ કે કરવું હોય તો પણ થઈ જાય.
પછી ગુલાબી કલરમાં લેરિયું છે, એમાં આપણે બ્લાઉઝ આવશે ને લેરિયામાં ગુલાબી ને સફેદ લાઈન આવશે. ફટાફટ સેલનો તો લાભ લેજો, પણ વેરાયટી પણ જોઈ લેજો. બધી જ વેરાયટી જોવો ને એક ભૂલો એટલી મસ્ત છે. ઘરે વિઝિટ કરવા આવશે કે સાડી મંગાવશે, હું સાડી ચેક કરીને આપીશ. બાકી ઘરે વિઝિટ કરવા આવશે એ 1000ની ચાર લઈ જશે, સોરી 1000ની છ લઈ જશે તો પણ પછી સાડી બદલી દેવામાં આવશે નહીં. મને કલર નથી ગમતો ને સેલ કર્યો હોય એટલા જ માટે બહેનોને ફાયદો થાય, પછી સેલ સામે સાડી બદલી દેવામાં નથી આવતી. કેમ કે મારા ગામમાં પણ ઘરે બહેનો લેવા આવે ને પહેલાં પણ એ લોકો પણ મારો વીડિયો જોવે જ છે. તો આપણે એકદમ મસ્ત જાંબલી કલરની છે. હા, ઇન કેસ તમારે સાંધો આગળ પાછળ થતો હોય તો આપણે તમને જરૂરથી બદલાવી દેવું, પણ તો પણ ચેક કરીને લઈ જવાની. તો ઓનલાઈન આપણે એકદમ મસ્ત જાંબલી કલરમાં ઝીણી ડિઝાઇનમાં છે. ઓનલાઈનવાળા બહેનો તો ખાલી ફોટો જોઈને સિલેક્ટ કરે છે. આપણે કુરિયરની ઓફિસ પણ કાલની ખુલી ગઈ છે. આજે પણ આપણે 19 તારીખને મંગળવાર છે. મરૂન કલર છે ને પાંદડા આવશે કોફી કલરમાં. ઘાટો કલર, આછો કલર, બધા એટલે બધા કલરમાં સાડીઓ છે. જે મેં તમને કીધું એવી રીતના જ કે વેટલેસ કાપડમાં છે. તો મુરગા પ્રિન્ટમાં જે મેં તમને બતાવી હતી ને એ તો એક જ સાડી 200ની છે, એમાં કાંઈ સેલ આપણે નથી કર્યો. એ પણ મેં તમને જે એના પીસ બતાવ્યા હતા. આ પણ ગાળા બોર્ડરમાં છે, મજંતા કલરમાં. બ્લાઉઝ પાલો બે આવશે ને આ રીતના ગાળો બોર્ડર આવશે. મેં તમને સ્ટાર્ટિંગમાં બતાવી હતી ને એ જ રીતના કાપડ એકદમ પોચું આવશે. તો લીલા કલરની ફૂલવાળી. અને આપણે એમાં બ્લાઉઝ છે. બાંધણીની સાડી સ્ટાર્ટિંગમાં 200 રૂપિયાનો બ્લોગ બનાવ્યો હતો અને બતાવી હતી ને એ બાંધણી મજંતા કલરની કેટલા બહેનોને જોતી હતી, એ જ બાંધણીમાં રાણી ગુલાબી કલર છે. એ મજંતા તો આપણે અત્યારે સ્ટોકમાં જ નથી મારી આગળ.
આ રહી ને આપણે એમાં બ્લાઉઝ છે. એમ અજંટામાં આપણે પાલવને હતો, આપણે એનો જ સેમ આપણે કલર છે. બાંધણીના શોખીન હોય તો એકદમ મસ્ત બાંધણી લાલ કલરની સાડી. બ્લાઉઝ પણ છે. પછી ફ્લાવરવાળી છે. આ રીતના આવશે, બે ભાગ આવશે. તો બ્લાઉઝ હશે તો તમને બતાવતી જ જાઉં છું, એટલે તો હું આખી સાડી ખોલું છું. આમાં રેડ પ્લેન બ્લાઉઝ લાલ આવશે. પછી કેસરી કલરમાં સાડી છે, એ પણ ફૂલવાળી જ છે. લાલ, લીલા, પીળા, કેસરી, ગુલાબી, કોફી, બ્લુ બધા કલરમાં અત્યારે સાડીનો ફૂલ સ્ટોક છે. બાંધણીમાં છે ને ઘણી બધી વેરાયટી છે, તો ફ્લાવરમાં પણ ઘણી બધી વેરાયટી છે. આ પણ એકદમ મસ્ત કાળો કોફી ઉપર છે, જાંબલી કલરના ફ્લાવરમાં આવશે. આમાં બ્લાઉઝ નથી. લાલ બાંધણી, આપણે એનું બ્લાઉઝ છે પ્લેનમાં ને એમાં બોર્ડર આવશે બાંધણીની. લાલ કલરમાં ઝીણી પ્રિન્ટમાં છે. ગાળા બોર્ડરમાં ત્રણ ચાર કલર છે, બાંધણીમાં પણ છે. ફૂલ સ્ટોક આપણે વેટલેસમાં આવ્યો છે. જો અંદર પણ ડિઝાઇન આવે, પ્લેન ન આવે, આમ ગાળા બોર્ડર થઈ જાય. લીલો કલર છે ને બ્લાઉઝ આવશે. પછી બીટ કલર છે ઝીણી ડિઝાઇનમાં, એમ કે થોડી ઘણી આપણે રહી જાય એ પણ તમારે સિલેક્ટ કરવી હશે, હજી બે ચાર તો ફોટા મોકલી દેશું. તો કેટલા મસ્ત ઝીણી પ્રિન્ટમાં છે. જલ્દી જલ્દી ઓર્ડર બુક કરજો ને સેલનો લાભ ફટાફટ લેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા અવનવી વેરાયટી સાથે પાછા મળશું નવા વ્લોગમાં. આવજો.